હા, કેવી આપી એટલે તમે એ જો ને, આટલા બધા લોકોને ખવડાવો છો તો બધી ખરાબ વસ્તુ જ ખવડાવવાની છે. ચેક અહીંયા કરો ને, તો અંદર હું કામ લઈ જાઓ? બસ અંદરથી બદલીને લાવો. અહીંયા મેનેજરને અહીંયા બોલાવો ને, તો એને બોલાવો ને અહીંયા.
ના ના, અહીંયા કરો ને પણ ચેક.
હા,
બિરયાની બધી ખરાબ છે.
બીજી જોઈતી નથી. આ ખવડાવી તે વસ્તુ છે કે તમે પાર્સલમાં કેવું આપો છો? લોકોને છેતરવાનું જ કામ કરો છો ને. ચેક નથી કરાવવાનું. એટલે તમે વાસી જ આપો છો ને, અમે ઓર્ડર આપ્યો એટલે તમે તો જીઓ આવે તે જવા દો. જોઈ લે હું.
આ બસ સ્ટેન્ડની સામે ડિસેન્ટ હોટલમાં બિરયાની ખરાબ આવી છે અનમોલ પ્લાઝામાંથી.
અહીંયા ફૂડ એન્ડ ડ્રગ્સવાળાને કમ્પ્લેન કરો. પાર્સલ કરો. બિરયાની બધી બગડેલી છે. સબ્જી પણ ખરાબ જ હતી. મેં કહેતી હતી પછી આ બધી વસ્તુ પૈસા ખર્ચીને આવું ખાવાનું છે.
લોકો તહેવારોમાં આટલા બધા ખાવા આવે છે તો આ બધું ખરાબ જ ખવડાવી રહેલા છે ને તમે. અહીંયા જ અહીંયા જ અહીંયા જ હા, ચમચી લાવો ને અહીંયા જ કરો.
અહીંયા અહીંયા અહીંયા
હા,
બધી ખરાબ છે. ખરાબ છે.
છે કે નહીં ખરાબ, કેવું તમે
તમે જ કહો, ખરાબ છે કે નહીં?
Thank you આપો. Thank you, thank you.
બોલો, તમે જવાબ આપો ને, ખરાબ છે કે નહીં?
ખરાબ જ.
બહુ સારી છે, બહુ સારી. તમને સારી લાગે છે? આ લોકોને ખવડાવો, ખબર પડે.
બીજી
બીજી નથી આવવાની. આ તમે લોકોને કેટલા લોકોને ખવડાવી એ પહેલા જો.
આ ખરાબ છે ને?
બીજી આપવાનો સવાલ નથી, દોઢસો બસો રૂપિયાનો સવાલ નથી, પણ લોકોના કેટલા છેતરી રહેલા. આ બધા ખાવા બેઠેલા છે. તમે બેન તો તમે છૂટિયા જ બનાવી રહેલા છે ને. કોઈને ખરાબ નથી તો તમે પાર્સલમાં જ આપ્યું છે ને, ખરાબ વસ્તુ જ આપી છે પાર્સલ.
આ તમે પાર્સલમાં આવું જ આવે છે? હા, તો પાર્સલમાં આવું આપો છો ને, તો પછી બીજી આપવાનો શું હોય?
કમ્પ્લેન આવી નથી તો આ આંખ બંધ કરીને તમે આપી.
આપી દઉં છું, શું ટેન્શન કરો?
મારે બીજી જોઈતી નથી. આ તમારી વસ્તુ ખરાબ છે એ કહેવા માંગુ છું.
હશે હશે, કબૂલ કબૂલ કરું ભાઈ,
મારે બીજી નથી જોઈતી. આ દોઢસો બસો રૂપિયાની વસ્તુના માટે અમારે બેન તો કહેવાનું છે.
કબૂલ કબૂલ કરું ભાઈ, કબૂલ.
લોકોને છેતરીને ખરાબ જ ખવડાવ્યું ને તમે.
કાકા, કબૂલ કરું ભાઈ, કબૂલ કરું, કબૂલ કરું.
કબૂલ હું કેમ કરો છો?
મિસ્ટેક થઈ છે, હું માનું છું.
સો નંબર પર ફોન કર, પોલીસને બી બોલાવો બોલાવો.
બોલો
આપણે બેન તો ખરાબ વસ્તુ લોકોને ખવડાવી રહેલા તમે. આટલું બધું નામ છે તો હું આ બધાને આટલા બધાને આવી રીતે ખવડાવો છો?
કાકા, આપી દો કાકા.
સબ્જી બી ખરાબ હતી તમારી. એની અંદર જે તમે પનીર ચટપટા મોકલેલી ને એ બી ખાટી હતી.
એ પણ ખરાબ હતી.
એ તો થોડું ખટમીઠું આવે છે, થોડું ખટું, થોડું ખટ્ટું આવે.
ખાટ મીઠું કાઢી આવે, અમે નથી ખાધું.
થોડું ખાટું આવે ને, એ બગડેલું જ હતું.
બધું ખરાબ જ ખવડાવી રહેલા છે.
જી કહો તો ટેસ્ટ કરી રખાઈ દો બધાને.
ના, ટેસ્ટ કરો કરો કરો, ખ્યાલ આવશે.
ખાલી તમે કહો ખરાબ હોય તો ખરાબ કહો, ખરાબ હોય તો ખરાબ કહો, ખરાબ હોય તો ખરાબ કહો,
ના ના, કરો.
ખરાબ જ છે, સારી વસ્તુ નથી.
ખાલી સ્મેલથી ખબર પડશે.
ખરાબ જ છે, સારી વસ્તુ નથી,
સ્મેલ લો, સ્મેલથી
ખરાબ હોય તો
ફ્રેશ જ નથી.
ખબર પડશે.
તમે બી ચેક કરો, ખરાબ હોય તો ખરાબ. હા, ખરાબ હોય તો ખરાબ.
ખરાબ છે ને ભાઈ? ખરાબ છે ને? ખરાબ છે બધું. ચાખતા પહેલા ખબર પડી જાય.
આજે તમે આ લોકોને જે ખવડાવી રહેલા છે ને, ખરાબ જ વસ્તુ, ખરાબ જ ખવડાવ.
દાદા, કિચન બતાવો તમને.
મારે કિચન હું જોવાનું છે? આયરું તમારી સામું છે કિચન, આયરું તમારી સામે છે.
આ ખરાબ સામે છે ને, કિચન જોઈને શું કરવાના?
તમે લોકોને છેતરી રહેલા છો.
તમે મિસ્ટેક હશે તો હું તમને બીજી આપી દઉં.
મિસ્ટેક મિસ્ટેક તો હું આંખ બંધ કરીને બનાવ્યું. તમે મિસ્ટેક નથી તો
જો તમે અંદર કિચન પણ બતાવું, જોઈ લો.
મિસ્ટેક ને કિચનને શું જોવાનું છે? આયરો ડબ્બો છે તમારો સામે.
આ જે આપ્યું છે તે જોઈએ છે ને અમે.
તમે કિચનને શું જોવાનું છે? મારે અંદર જઈને જોવાનું છે? તમે લોકોને છેતરી રહ્યા. મૂક, ફેસબુક પર મૂક, બધા પર મૂક.
કિચન બતાવો.
આ ડીસેન્ટ હોટલ બસ સ્ટેન્ડની સામે અનમોલ પ્લાઝામાં.